ચલો મિત્રો, જાય બાદરગઢ આજે. હાલો પાણી નીકળી હવે.
આવું.
ચાલો આમ જો, ચાલો નીકળી. હાલો, ટાટ તો વાસે હો, પણ બૂટ બૂટ પહેરી લીધા તો વાંધો નતો પાણી. હે હાલો નીકળી, હાલો બાદરગઢ જઈએ.
હા, ભલે ન હોય.
સચ્ચી ટાટ પડ્યો ભાઈ, ભાઈ વાત ના પૂછો. બસ અહીંયા આવ્યા છીએ પ્રાગપર ચોકડી સાઈડ ઉપર. ને ઓજાર લઈ લઈએ થોડાક, મશીન અને એવું બધું અહીંયા પડ્યું હોય. રાતે લઈ ગયા હોત તો ધક્કો ના થાત, હવે અત્યારે લઈ લઈ તો લઈને નીકળીએ બાદરગઢ. ટાટ તો વાસે પણ જવું તો જોશે. ચાલો મિત્રો જઈએ. મને પહોંચે. હાલો કારીગર, હાલો થાવ મોર. આ બાજુ અંદર જવાનું. હાલો હાલો, રસ્તાનો સામનો કરીને ટાટનો સામનો કર્યો, રસ્તાનો સામનો કર્યો અને માંડ માંડ પહોંચે. આ તકલીફ થાય લા, એ અંદર તો કર. હાલો દો ભાઈ, હાલો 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 અંદર હાલો. કેડ છે નહીં ને આ કે કટાળો થાય ને ગમે પાછું પ્લેટ કાઢ લે મારી દીકરી.
ના ના
અરે પેલા ઉભો તો રે તું મેં પણ કે બી હેરો એ
ના ના, ક્યાં છે ને?
માંડ માંડ પહોંચ્યા છીએ. હવે મને એવું લાગે કે ખર્ચો બરચો કરવો જોશે કાંઈક થોડો ઘણો, ભલે હોન્ડા વેચવા પડે આપણે, બાકી
રહેવું.
ભલે કીધું હોન્ડા વેચવા પડે એકાદું, બાકી ગાડીનું બધું બધું કંઈક લેવું જો ને, ટાઢ ફાડી નાખે. સેટે બેટે ક્યાંક જવું હોય ને તો વાંધો ના આવે. બાકી આમ જો લાલી લબાસા ઉપાડીને હાલે આવી હવે.
વસ્તુ
વસ્તુ વસ્તુ બધી તકલીફ, સાચી વાત. ચાલો પહોંચી જઈએ હવે.
તો હોય એની વાત જ ના.
કેવી ટાઢ ભાઈ, વાત ના પૂછો નહીં. ભણી તને તો નહીં ભાઈ હોય જોવાણ અમારો. હે આમ જો તો આમ નહીં ભાઈ હોય ટાઢ ના હોય ભાણીને, ટાઢ ના હોય ભાણી જોવાણ.
ટાટ શું હોય, ટાટ ભાઈ.
આ ભાઈને બે છોકરા છે, એનો વાંધો નથી આવે એમ. બાકી આ રૂમ છે કમ્પ્લીટ કરી નાખ્યું, કામ તો એકદમ ચોખ્ખું છે, સાફ બાફ કરેલ છે એકદમ, વાંધો નથી આવે એમ. બીજું રૂમ જોઈ લઈએ, બારે એકદમ ચોખ્ખા ચોખ્ખું છે. કોલ તો હવે સાફ સફાઈ સારી કરી નાખી, સાફ સફાઈ કરી નાખી એટલે સારું, મજા આવે કામ કરવાની.
કઈ તો જોવે ને.
આમ સફાઈ આમ પડ્યું હોય ને બધું એવું, એટલે તકલીફ થાય થોડીક. આ રસોડું છે, રસોડામાં ઓજાર પડ્યા છે. હવે આપણે કામ ચાલુ કરીએ. માલ સામાન તો આજે નથી, કાલે લઈ આવશે. અને આજે કરી પિંજરાનું, બરાબર? પિંજરા પિંજરા માંથી રીંગી મીંગું વાર નાખી ભરી બધી. અને સામાન આજ ખોલે એમ નહોતું, નકર ભરી આવત, બરાબર?
આને આને ગોઠવણ, આને ગોઠવણ જરા ગોઠવણ.
કાલે કરીએ. ના ના કાંઈ વાંધો નહીં, હવે થઈ જાય ભાવમાં એ બધું ક્લિયર થઈ જાય કમ્પ્લીટ. ના ના, અમે કામમાં ઝપટ રાખીને તમે ઓમાં ઝપટ રાખો એટલે કાંઈ વાંધો નહીં, હું જવાની વાત જ નહીં આવતી આપણા કને. શેમાં
આ સમજી એ તને પૂછતો તો કે સત ભરાયેલ તારો સત ભરાયેલ વાળ તારો હિસાબ થઈ જાય કે નહીં?
આ બધા હે? ના ના, પૈસામાં તો ક્યાં એવી વાત છે, આપણે ક્યાં મૂંઝાય પૈસામાં નહીં કારીગર?
એ વસ્તુ જ ના આવે આપણે કડે. હું તો કઈ તલજ છે અહીંયા ચોક થાય જો ભાઈ, આ આટલું થાય કામ એટલે.
ચાલો હાલો, ત્રણ ભારી સીધી કરી નાખો એટલે બધામાં થઈ જાય. લેન્ટરના પિંજરા બનાવી નાખી પરા, બરોબર? આ બધા પિંજરા બનાવી નાખી લેન્ટરના. ત્રણ ભારી કરો એટલે થઈ જાય, વધારે નથી કરવી. કડા પેલા ખોલો હેલા કડા. આ વાયર હતી, વાયર ખોલ નાખાય ને. જોજે કારીગર, ત્રણ ભારી સીધી કરો એટલે થઈ જાય બધામાં, બરોબર? હવે ખોલ નાખ, ખોલ નાખ. 20 સરિયા જોશે, 21 સરિયા ત્રણ ભારી કરો ને 21 સરિયા થઈ જાય. આમ કામ કેમ ચોખ્ખું હોય ને. ચાલો કરી નાખી ત્રણ ભારી સીધી, એનો કરી નાખી પિંજરા, રીંગુ બીંગુ વારી નાખી. આજે રીંગુ વારી આપણે એકદમ આ અડખ હરિયા છે એટલે આમાં હે ને એકદમ આ હરી ઓરો આવતો રહે, રિંગ વળતી નથી. એટલે એના કારણે હવે આપણે હે ને પટ્ટી લેવા જાવી જોઈએ ખીરે ગામમાં, કોઈ વેલ્ડિંગ વાળો હોય તો એને હોલ બોલ કરી દે. એટલે કારીગર આ તમે વચ્ચેના હે ને કોલમની રિંગ કાઢ લેવારી, આ ચારે ચાર કોલમની અને બે ઓલા કોલમની, બરોબર? અને હરિયા બરિયા બધા અંદર લઈ લેજે બરાબર, હું આવું હમણાં, ભલે. ચાલો મિત્રો, જતા આવી ખીરોઈ લેતા આવી પટ્ટી. આ પટ્ટી લઈ આવ્યો છું ને હવે જો એમ કહે ને કે હવે આ પટ્ટી નહીં હાલે તો એની પટ્ટી મોઢા માણી, બરોબર? આ એ પટ્ટી નાખીને ટ્રાય કરાલ, એ હાલવી જોઈએ. એમાં રીંગુ વાર ઝપાટો કરે એટલે બધા પિંજરા બંધાઈ ચાલો. અને કાઢ નાખ્યા રીંગુ, કાઢ નાખી ને.
આ કાઢવાની છે આમ રહી.
હા બસ, હવે રીંગુ વારી નાખે. હવે બસ એકે નહીં કાઢવાની, થઈ ગઈ, થઈ ગઈ, બધી કટાઈ ગયા બધા. એટલે હવે રીંગુ વારવાનું ચાલુ કરીએ આપણે, પટ્ટી લઈ આવ્યા છીએ.
હાલ્યો હો ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ વરી ને, વરે જ ને કમ્પ્લેટ ગાડા.
હા, હતું એ ઓલો તો ખરો. તો આમાં કઈ કેવું
150 રૂપિયા કા ખર્ચા ગયા ભાઈ, 150 રૂપિયા કા ખર્ચા ગયા. વરે જ ને રિંગ,
150 ના ઓલા થઈ રહ્યા, પણ આમ સારું.
હે રિંગ હારી વરે. હા
હા, મસ્ત જો ભાઈ.
હવે એટલે ટૂંકી થાય આ રિંગ તો,
રિંગનો વધારો કરવો પડશે એમ.
વાંધો નહીં, કરી નાખશે લે ને.
એનું શું માપ કરાવ્યું
એ હું તને કહું એ રિંગ
તો આ પછી હું કપાય
બસ લાય તો એ હું તને બીજે પિન માર દઉં. રિંગ કમ્પ્લીટ વરી બાકી, બરોબર?
કમ્પ્લીટ ને.
આવી જ વારવાની બધી, બરોબર?
આ થઈ એવી જ બોલો, હવે તો હાલે જ ને.
હારું હાલો, આવી રિંગ વરવી છે, હું તને શીખડાવું, બરોબર?
બરોબર.
કમ્પ્લીટ અહીંયા આમાં રાખવાની, આમાં રાખવાની, બરોબર?
હા હા,
આમાં આ મોટું થોડુંક આરું ઓછું વારવાનું, એટલે આ વરી જાય કમ્પ્લીટ માપનું, બરોબર? આવી વારવાની રિંગ.
કાંઈ વાંધો. હા, જોવાઈ ગયું.
તો પિંજરા બાંધવાનું ચાલુ કર્યું હોય ભાણેજે, આસ્તે આસ્તે પિંજરા બાંધવાનું ચાલુ છે. હવે ભાણેજ કેમ હાજુ બંધાઈ જાય ને? આપણે બંધાઈ જાય ને? એટલે પાછા હું બંધાવ. વાલો બોલો ને, કાલ લાગે જ ને કોલમ, હું માલ ભરી આસી.
તમે માલ બાલ નાખી નહીં કરી તો તમને.
ના ના મેળ ના આવે. કાલ શું કે બધા કલોડા કોલમ એટલે બધું વાણું પડે, બધું માલ લઈએ, હું ખોલીને લઈ આવે, ટાઈમ લાગે. પરમદી બાકી આવજો. હા, ના પેલા ના આવે, બરોબર. ચાલો વિજય, તે આટલી બધી સોલાર જોઈ ક્યારે?
ના.
ક્યાંય નથી જોઈ?
ના, અમારા ગામમાં છે પણ એટલી બધી નથી.
તારા ગામમાં નથી? ના હોય. કેટલી રીંગો વારી તે?
રીંગુ તો ઘણી વાવતી.
હજી કેટલી બાકી રહી?
હા, એટલી પડી છે.
વરી જાય હાંજુથી?
લઈ જાય.
વરી જાય ને કમ્પ્લીટ? વિચારીને બોલજો પછી, વિચાર વાર્યા વગર જવા નહીં તું ઘરે. અમે જતા રહી ભાણે જને બે ઘરે જાય, તને રાખી જઈએ.
વળશે તો વળશે, નકર પડી રહેશે, બીજું શું કરે?
એમ થોડું હાલે કે તો એમ કેમ કેવો કે વરી જાય?
વાળી તો સી તો શું કરી?
એમ ના હાલે ને યાર, એમ થોડું ખોટું થોડું બોલાય કે વરી જાવી જોઈએ તો પછી, બરોબર નહીં ભાણી? ખોટી વાત છે કે? તારે કેટલા પિંજરા રહ્યા હવે?
માં થશે એટલે થશે, ત્રણ ચાર ચોથું.
ચોથું થયું હોય? લે હજી, લે હજી તો હજી તો 4-5 બાંધવાના પડ્યા મોટા. 40 ફૂટના બે છે ને બે 22 ફૂટના છે. એ પાટો કેટલો બંધ થઈ ગયા ટાણે, એટલે ટાણે જાય ઘરે પછી આપણે, બરોબર? લે હાલો, હું બંધાવું થોડીક વાર પછી, બરોબર? સોલાર તો ઘણું છે અહીંયા. આટલા આ સોલરની આપણે ઘરે લાઇટ પહોંચાડીએ તો આખા ગામમાં હાલે એમ છે ભાઈ. અમે આખા ગામમાં જ આવે છે આપણી આ સોલરની લાઇટ. પિંજરા બિંજરા 2-4 બંધ થઈ ગયા છે. ભાણે છે કેટલા ભાણી જ બાકી રહ્યા? આ એક જ બાકી રહ્યું ને, થોડા ઘણા આંકડી બાકી રહી છે, બાંધી નાખો એટલું એટલે જઈએ ઘરે. હાલો, રીંગું થોડી ઘણી બાકી રહી છે. હવે વિજય, રીંગું થોડી આટલી રહી ગઈ એટલે વારવાની તારે અત્યારે રોકાઈ જવાનું તારે અહીંયા, બરોબર? એટલે પિંજરું બાંધી લો. હાલો હવે જઈએ, બીજું શું હોય? હાલો, બરોબર. બાકી તો અમારા વિડીયો આવા જ આવશે અને બાકી જેડી અમારી પરિસ્થિતિ આવી છે, જેડી પરિસ્થિતિ અમારી સુધરે તેથી સારી આવશે, સારા વિડીયો આવશે એમ, બરોબર? બાકી તો હાલ્યા કરે. અને ચાલો, જિંદગી છે તો ક્યારેક આ શેડે હોય ને ક્યારેક રાપણના આ શેડે હોય, એટલે એવી જિંદગીમાં હાલ્યા કરે. બાકી તો આજે અહીંયા આવ્યા છીએ, આમ જુઓ.